આવકના દાખલા કઢાવવામાં એજન્ટ પ્રથાનો પર્દાફાશ થયો છે. આવકના દાખલા કઢાવવામાં એજન્ટ પ્રથાનો પર્દાફાશ થયો. અમદાવાદના શાહીબાગ બહુમાળી ભવન પર એજન્ટ પ્રથાનો પર્દાફાશ. ફોર્મ ભરવાના એજન્ટો ઉઘરાવી રહ્યા છે 100-100 રૂપિયા. પ્રમાણપત્ર બનાવવાના એજન્ટો ઉઘરાવી રહ્યા છે 3000 રૂપિયા. અને આ એજન્ટ પ્રથા જલ્દીથી અટકે, જલ્દીથી બંધ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. લોકો સવારથી લાંબી કતારો લગાવે છે, પરંતુ તેમના કામ નથી થતા અને બીજી તરફ એજન્ટો રૂપિયા ઉઘરાવી મન ફાવે એટલી ફી લઈ અને કામ કરે છે, જેને લઈ અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માત્ર અમદાવાદ જ નહીં, અલગ અલગ જગ્યાએ, અલગ અલગ મહાનગરોમાં આ જ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી છે. તો અમદાવાદમાં આવકના દાખલા કઢાવવામાં એજન્ટ પ્રથાનો પર્દાફાશ થયો. અમદાવાદના શાહીબાગ બહુમાળી ભવન પર એજન્ટ પ્રથાનો પર્દાફાશ થયો છે. ફોર્મ ભરવાના એજન્ટો 100-100 રૂપિયા ઉઘરાવે છે. પ્રમાણપત્ર બનાવવાના 3000 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. તો ધોરણ 10 અને 12નું પરિણામ આવ્યા પછી એડમિશન માટે જાતિ અને આવકના દાખલાની જરૂર હોય છે, ત્યારે વિદ્યાર્થીઓ સવારથી મોટી સંખ્યામાં લાઈન લગાવીને ઊભા છે, પરંતુ તેમનો નંબર નથી આવી રહ્યો. તેઓ હેરાન થઈ રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે અને બીજી તરફ એજન્ટ પ્રથાના કારણે ભોગવવાનો વારો સામાન્ય લોકોને આવે છે. તો ફોર્મ ભરવાના એજન્ટો 100-100 રૂપિયા ઉઘરાવી રહ્યા છે. આખરે કોની રહેમ નજર હેઠળ અને કોની મિલીભગત છે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે.